હેલો ગાઈસ, તો હવે સવારમાં વહેલા વાગી ગયા છે છો અને આપણે ખેતરથી આવી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો છો. અને આપણે ચા પણ હવે પીવાનો બાકી છે, હજુ ચા પણ હવે બને છે. અને આખી રાતના ઉજાગરા છે. રાતનો વિડીયો એડિટિંગ કરવા માટે પછી બ્લોગ બને રહેજો અમારા બ્લોગમાં. રાતનો વિડીયો એડિટિંગ કરી ચા બા પી ફ્રેશ થઈ જાય. જય માતાજી. ફાઇનલી ગાઈસ, તો સાંજના છ વાગ્યા છે અને હવે હું થોડોક નાહી ધોઈ નાખું અને પછી જાય ખેતર. હવે આપણે થોડુંક નાહી નાખીએ. અરે આખી રાતના ઉજાગરા હતા એટલે આખો દાડો સૂઈ રહ્યો હતો. મારા જેટલો આલસી કોઈ હશે નહીં, પણ શું કરું, રાતના જાગે એટલે દાડે સૂઈ રહેવું પડે. હવે નાહી ધોઈ અગરબત્તી કરી ખાઈ ખાઈને પાછું જવાનું છે. તો રાતે જ્યાં ચાલા તાર પપ્પાને તું બે કટકા ઉતાર્યા હતા. હવે નાહી નાખી અને પછી ફાઇનલી તો દોસ્તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે દીવા અગરબત્તી કરીને જાશે ખેતર. તમે બને રહેજો બ્લોગમાં આપણો, અને એનો વિડીયો નહીં લેવાય શું થશે તો બના રહેજો બ્લોગમાં. આપણે જશે ખેતર અને તમને વળી આખી રાતનું જાગરણ કરશે એટલે બતાવશે, ત્યાં સુધી બને રહેજો.
નાખો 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 એમ કરું અને નાખવા ના જવાય, હું ના નાખી દઉં, રાડો પડશે તો નાખી દઉં. હવે એકલો થાકો આવ્યો.
ડેમ તૂટી ગયો, ડેમ ડેમ. હેલો ગાઈસ, તો હવે ઘરેથી ખાઈ પીને નીકળી ગયા છીએ આપણે ખેતરમાં આંટો મારવા અને હવે રાતે ખેતરમાં હોઈ રહેશું. મને જાવ છે ખેતર. એક આ મારો માણસ આવે બીજો ખેતરમાં હોઈ રહ્યો. આયા હે પણ
હવે આ ખાય.
રાતે બ્લોક શૂટિંગ કર્યો તો આખી રાત. હાલે તો મળીએ મિત્રો ખેતરમાં જઈને. હા, તો ફાઇનલી ગાઈસ, આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ અને હવે જ્યાં સુધી જાગશે ત્યાં સુધી શૂટિંગ કરશે. આજે તો કોઈ આવ્યું નથી, આજે તો હું એક જ છું. બાકી તમે જુઓ, ભૂંડે ભજવાડ નથી કર્યો, પણ ભજવાડ બીજા કોકે કર્યો છે. દૂધની થેલીના ફોતરે ફોતરા કાઢ્યા છે. અને બના રહેજો બ્લોકમાં, કારણ કે વ્યૂઝ નથી મળતા, વ્યૂઝ નથી મળતા એટલે બન્યા રહેજો. તો ગાઈસ, વાગવામાં વાગી ગયા છે અત્યારે ત્રણ અને ઊંઘ તો આવી નથી. આપણે ફોન જોજો કર્યો છે અને નથી કોઈ ખેતરમાં રોજ આવ્યા કે નથી ભૂંડાયા. આપણે રાતના ત્રણ વગાડ્યા છે, હજી ઊંઘ આવતી નથી અને મસર બહુ ટાટકાવે. ચા નથી પીધો આજે તો, કોઈ સાથે નથી એટલે કોઈ ચા નથી મૂક્યો. આજે એકલો જ છું અને બને રહેજો બ્લોકમાં. ફાઇનલી સવાર પડી ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. ફાઇનલી ગાઈસ, તો હવે સવાર પડી ગઈ છે અને અમે જઈએ છીએ ઘરે અને બીજો બ્લોગ ઠપકારો. રેગ્યુલર ચાર પાંચ વિડીયો મૂકીશ એટલે, અને ચાર પાંચ દાડા તો ખેતરમાં જ કાઢવા પડશે.